નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે કપાસની કોઈ પણ વેરાયટી તમે વાવેલી હોય, બરોબર, તો એમાં આપણે આટલું તો કરવું જ પડે જો ઉત્પાદન તમારે વધારે લેવું હોય તો. હવે ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો જે માર્કેટમાં સારું એવું નામ હોય, એટલે કે જે સારી સારી એવી કંપનીનું જે બિયારણ જે મળતું હોય અને એ વેરાયટી વાવી દીધી એટલે ખેડૂત તો આમ ઘણા ખેડૂત મિત્રો એ હોય કે મેં તો આ વેરાયટી વાવી છે, એમાં કંઈ ન ઘટે, હવે એમાં મારે આટલું ઉત્પાદન તો મળવું જ જોઈએ એમ, બરોબર. તો ખેડૂત મિત્રો, એવું ન હોતું. આપણે જે ખાતર કે જે દવા કે જે પાણી એ ટાઈમે આપણે જે જોતું હોય એ ટાઈમે તમારે આપવું જ પડે. એમાં તમારે આગુ પાછું થોડું જાજુ થાય તો એમાં ઉત્પાદન કાયદેસર ઘટે. હવે માનો કે તમે અત્યારે હાલમાં કે જે લીટા પાડતા હોય, માનો કે તો લીટા પાડતી વખતે તમે જુઓ તો રાસાયણિક ખાતરની જરૂર પડે. રાસાયણિક ખાતર તમારે ફરજિયાત આપવું જ પડે. જો એમાં તમે ઘટાડો કરેલો હોય, એટલે ઘટાડો એટલે કે ન નાખો તો એમાં પણ ઉત્પાદન ઘટતું હોય. તો તમારે એના માટે રાસાયણિક ખાતરનો ઘટાડો તમારે માનો કે કરવો હોય તો તમારે પહેલાં પ્રથમ સાણિયું ખાતર નાખવું પડે. સાણિયું ખાતર તમારા ખેતરમાં જેટલું તમે વધારે આપો કે જેટલું નાખો એટલું તમારે રાસાયણિક ખાતર ઓછું દેવું પડે. માનો કે કોઈ એક એકરે એક બેગ દેતા હોય રાસાયણિક ખાતરની, બરોબર, તો તમે સાણિયું ખાતર ભરેલું હોય, બરોબર, તમારું પડું બરુકું હોય, તુંગડી હોય, તો તમે એવું જરૂરી નથી કે એક એકરે તમારે કોઈ પણ રાસાયણિક ખાતર દેવું જ પડે. એટલે કે ડીએપી છે, નર્મદા ફોવા છે કે 20-20-0-13 છે, એનપીકે છે કે આ દેવું જ પડે. પણ એ તમારે ઓછું દો તો ચાલે. એકરે માનો કે એક બેગ આપતા હોય તો અડધી બેગ તમે આપો તો પણ વાંધો ન આવે. તો એના માટે તમારે પહેલાં પ્રથમ તો સાણિયું ખાતર બેસ્ટ. અને તમે વધારે પડતા જો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરો તો પણ તમને અને મને અને બીજા ઘણા ખેડૂત મિત્રોને ખબર જ છે કે દિવસે ને દિવસે આપણી જમીન બગડતી જાય. તો એ ન બગડવા દેવા માટે અથવા તો ઉત્પાદન લેવા માટે આપણે સાણિયું ખાતર બીજા ત્રીજા વર્ષે, કોઈ ખેડૂત મિત્રોને વધારે સગવડ હોય તો બીજા ત્રીજા વર્ષે નાખતા હોય, કદાચ કોઈ ખેડૂત મિત્રોને ઓછી સગવડ હોય તો ત્રીજા ચોથા વર્ષે કદાચ નાખતા હોય. બાકી રાસાયણિક ખાતર તમારે આપવું જ પડે. પછી તમે ગમે એ કપાસની વેરાયટી વાવેલી હોય, બરોબર, જે નામચીન હોય બધી માર્કેટમાં મળતી હોય એ વાવી દીધું એટલે એવું ન માનવું કે મારે ઉત્પાદન વધી જશે. પછી એ સિવાયનું તમે જુઓ કે તે તમે જે રાસાયણિક ખાતર નાખેલું એની સાથે તમે માઇકોરાજ આપી દો. ટાટામાં તમે જુઓ તો જે રાલી ગોલ્ડ નામથી આવે છે. પછી તમે એક સહજાનંદ બાયો ફર્ટિલાઇઝરમાં તમે જુઓ તો સહજાનંદ બાયો ઓર્ગેનિકમાં તમે જુઓ તો અરુણોદય નામથી આવે છે, બરોબર. તો એ પણ તમારે આપવું પડે. તો એ શા માટે આપવું પડે? તો એ તમે જે માઇકોરાજા ઘણી બધી કંપનીના આવે છે, સારી સારી કંપનીના, બરોબર. તો મેં તો આ વેચું છું અને રિઝલ્ટ સારા આવે છે, એટલે હું બીજી કોઈ કંપનીનું નથી કહેતો, આ મેં ખુદ જોયેલા છે એટલે આમનું હું તમને કહું છું. તો એ તમારે આપવાથી મૂળનો વિકાસ થાય. હવે સફેદ જે તંતુ મૂળનો વિકાસ થાય, બરોબર, નવા સફેદ મૂળ બને એટલે તમે આપેલું સાણિયું ખાતર હોય તે ભલે અને રાસાયણિક ખાતર હોય તે ભલે, એ તમારે એ છોડ ઉપાડશે, એ ખાતર ખાશે એટલે દેખીતું જ છે તમને કે જે કામ કરે એ ખાય, એટલે ખાવા જોઈએ. એટલે જે અંદર ખોરાક આપેલો હોય, તંતુમૂળ હોય, એટલે એ તમે આપેલો ખોરાક એ ઝડપી ઉપાડે, ઝડપી ઉપાડે એટલે કે છોડ સારો એવો થાય, કાંઠો એવો બરુકો થાય. અને સાથે સાથે તમે બધા ખોરાક આપેલા હોય તો જે અમુક ફૂલ ડ્રોપિંગ થાય કે જે ફાલ આવીને ખરી જતા હોય, જે હંગરતા ન હોય, તો પૂરતા પ્રમાણમાં ખોરાક ન મળતો હોય, એના કારણે પણ જે ફાલ ફૂલ આવતો એ ઘણો 30%, 40% કે 20% કોઈને ખરી જતો હોય, એટલે આપણને સરવાળે શું થાય કે ઉત્પાદન આપણને ઘટે છે. પછી અમે આપણે જોઈએ તો જો નાઇટ્રોજન શરૂઆતમાં તમે જુઓ તો કપાસના પાકને ઉગતા જ જરૂર પડે છે. પછી તમે બીજા નંબરમાં ફોસ્ફરસ જુઓ તો 40-45 દિવસના આડાગાળામાં થાય એટલે ફોસ્ફરસની પણ જરૂર પડે છે. પછી આગળ તમે જુઓ તો 60થી 65 દિવસનો કપાસ થાય એટલે આપણે પોટાશની પણ જરૂર પડે છે અને સલ્ફરની પણ જરૂર પડે છે. તો રાસાયણિક ખાતરની પણ જરૂર પડે છે, પણ લિમિટમાં આપો તો બહુ વાંધો નહીં, પણ સાણી ખાતર તમે વધારે નાખવાનો આગ્રહ રાખો, એટલે કે આપણી જમીન પણ બગડે નહીં અને રાસાયણિક ખાતરનો પણ વપરાશ ઓછો થઈ જાય, એટલે કે ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન આપણું વધે. તો આ રીતનું આપણે કરવાનું છે. હવે કોઈ ખેડૂત મિત્રોએ કદાચ માઇક્રો રાજા ન નાખેલું હોય, બરોબર, તો કદાચ કપાસ આવડો આવડો ઉગી ગયો હોય, કોઈને ટપક હોય અથવા તો કોઈને યુરિયા સાથે આપતા હોય, તો એમાં તમે સારી એવી કંપનીનું હ્યુમિક આપી દો તો પણ ચાલે. હ્યુમિકથી પણ સારો એવો વિકાસ થાય, તંતુમૂળનો નવો તંતુમૂળ પણ નવા બને એટલે સારો એવો ગ્રોથ થાય. અને સારી એવી કંપનીનું જો હ્યુમિક હોય તો પીએચ બેલેન્સ જે હોય એ પણ મેન્ટેન કરે, બરાબર, બહુ અપડાઉન થતું હોય તો એ પણ મેન્ટેન કરે, એટલે હ્યુમિક પણ તમે આપી શકો છો, બરાબર. પછી તમે આગળ વધો, માનો કે કપા ઉગી ગયો, બરાબર, તો તમને મને બધાને ખબર છે કે આપણે કદાચ પેંડી બાસારી પઈ હોય અથવા તો છાંટેલી હોય તો થોડુંક અપડાઉન થયું હોય, વધારે ઓછું થયું હોય તો નિંદામણ પણ ઉગ્યું હોય તો એ તમને મને બધાને ખબર જ છે કે એ નિંદામણ આપણે કાઢવું જ પડે, બરોબર. તો એ નિંદામણ કદાચ તમે હાથેથી કાઢો કે સવારીએથી કે પછી દાળિયા કરાવીને ગમે એમ કરીને કાઢો, કદાચ જો વધારે પડતું ઉગેલું હોય તો માર્કેટમાં દવા પણ આવે છે. તમે જુઓ તો કિઝાલોફોપ ઇથરાઇલ 5% પણ આવે છે, કિઝાલોફોપ ઇથરાઇલ 10% પણ આવે છે અને પ્રોપા કિઝાલોફોપ પણ આવે છે. એટલે કે જે આગળ ઘણા વીડિયો બતાવેલા હતા, ત્યારે વીડિયો લેવા જઈશ કદાચ તો હું એ જેલ પણ પડેલી છે, હકામાં પણ પડેલી છે, પછી ટરગાસ ઉપર પણ પડેલી છે, લેવા જઈશ દેખાડીશ તો વાર લાગશે. અને એ તમે કદાચ તમારા કપાસના પાકમાં આજે પાયેલું હોય તો કાલે પાયેલું હોય ને ભેજ હોય તો એ દવા તમે છાંટી દો, બરોબર. તો તમારે લાંબા પાનનું એટલે કે કાર્યું ખાર્યું ખૂંતેલું મણસું અને સામો જે ઉગતું હોય એ સિવાય ધરોડી પણ મરી જાય, ડીલો અને ડાભડો ન મળે. એ સિવાયનું કદાચ તમારે હવે ગોળ પાંદે ઉગેલું હોય, બરોબર, તો આગળનો એક વીડિયો મેં બનાવેલો છે ખડ માટેનો, તો એમાં તમને કીધેલું છે કે જે પીઆઈ કંપનીનું જે પ્રોવાઈડ દવા આવે છે એ પણ તમે વાપરી શકો, એટલે કે લાંબુ અને ગોળ પાન બંને તમારે મરી જાય. એટલે કે આપણે ઉત્પાદન વધારે લેવું હોય તો આપણે નિંદામણ કાઢવું જ જોઈશે. હવે નિંદામણનું કેવું હોય માનો કે અત્યારે આપણે કપાસ વાવેલો દાખલા તરીકે, તો કપાસમાં ખબર જ છે આપણને કપાસના છોડને કે મને જ્યાં સુધી હું ઉત્પાદન જ્યાં નહીં આપું, એટલે કે જે મારા પાક જે દેવાનો છે એટલે મને લાંબા ગાળા સુધીની ઊભો રાખવાના છે, એટલે કપાસનો છોડ જે આપણે આપેલા ખાતરો હોય એ હવરે હવરે ખાય અને જે બાકીના નિંદામણ જે ઉગેલા હોય નિંદામણને ખબર જ છે કે મને આ વધી 5 દી, 10 દી, 15 દી કે એક મહિનો જ આ ખેડૂત મિત્રો રાખવાના છે, બાકી કાઢી જ નાખવાના છે ગમે એમ કરીને, સવારી થઈને કે હાથે થઈને કે દવા છાંટીને મને કાઢવાના છે. એટલે કે જે કપાસનો છોડ જે સ્પીડે ખોરાક ખાતો હોય એની 3 ગણી સ્પીડે નિંદામણ ખોરાક ખાઈ જાય આપણો. તો આપણે તમને બધાને ખબર છે કે નિંદામણ પણ આપણે ટાઈમે ટાઈમે કાઢવું જોઈએ. પછી માનો કે નિંદામણ કાઢી નાખ્યું, આવડો આવડો કપાસ થઈ ગયો, પછી તમે આગળ જાઓ તો સારી સારી કૃષિ યુનિવર્સિટી છે એ ભલામણ એવી કરે છે કે શરૂઆતમાં પહેલો જે તમે ખાતર જે પૂરતી ખાતર તરીકે આપો એમાં તમે એમોનિયા આપો, તો એમોનિયા આપો તો પણ સારું, અથવા તો નાઇટ્રોજન આપો તો પણ સારું. પણ હું તો એમ માનું છું કે નાઇટ્રોજન નકરું તમે યુરિયા જે આપો છો એની કરતાં તમે એમોનિયા આપો તો વધારે સારું. તો તમારે અલગથી સલ્ફર નાખવાની પણ જરૂર પડતી નથી, કારણ કે અંદર જે સલ્ફર આવેલો હોય એ બહુ કિંમતી અને મહત્ત્વનો હોય છે, એટલે કે અંદર સલ્ફર પણ આવી જાય અને નાઇટ્રોજન પણ આવી જાય. તો પહેલો જે તમે આપો એટલે એ વખતે તમે એમોનિયા આપો તો વધારે સારું. પછી સાથે કદાચ તમે ઝીંક લઈ લો તો પણ ચાલે, પણ એમોનિયા અને ઝીંક તમે બંને મિક્સ કરો તો જેટલું તમારે ભેરવું હોય એટલે ભેરવી એટલે કે આપણે જેટલું નાખવું હોય એટલું જ ભેરવી રાખવું. વધારે પડતું આગળવું કે કાલે નાખવાનું છે, આલો હાંજકનો છે એનું ભેરવીને મૂકી દઉં, કાલે સવારમાં ઉડાડી દે, સવારમાં જઈશું તો રબડી થઈ જાય છે, રેલા કાયદેસર તમારે વેતા થઈ ગઈ છે સલાખામાંથી. એટલે તમારે જેટલું નખાય એટલું જ તમારે ભેળવીને રાખવું. બાકી એમોનિયા તમે જુઓ તો પાવડર જેવું આવે, હાવ મીઠા જેવું, અને ઝીંક તો તમને ખબર જ છે કે હાવ પાવડર જેવું જ આવે, બરાબર. એટલે એ તમે બંને ભેરવો એટલે એ તમારે એ રહે. એટલે આપણે જેટલું જમીનમાં નાખવું હોય એટલું જ ભેરવી રાખવું, બાકી વધારે પડતું જો તમે ભેરવી નાખશો તો એ છે, પછી નાખવાની તમને મજા નહીં આવે. તો કોઈ ખેડૂત મિત્રોને સગવડ હોય તો પહેલી વાર એમોનિયા આપો, પછીના 15-20 દિવસના ગાળામાં એટલે કે 20-25 દિવસના ગાળામાં પાછું તમે યુરિયા આપો, પછી પાછા એ નાખેલા પછી 20-25 દિનના ગાળામાં પાછું યુરિયા આપો. આ તમે 3 હપ્તામાં આપો તો પણ 4 હપ્તામાં આપવું પડે, પણ 3 હપ્તામાં આપો તો પણ ચાલે. તો તમે એમોનિયાની બદલીમાં યુરિયા પણ આપી શકો અને એમોનિયા પણ આપી શકો. તો પણ એમોનિયા આપો તો એમાં સલ્ફર આવે એટલે અલગથી ન લેવું પડે. પછી આગળ તમે જાઓ તો 60 દિવસનો કપાસ થઈ જાય, કોઈ વહેલી પાકતી વેરાયટીમાં તમે જુઓ તો 45થી 48 દિવસના આડાગાળામાં ફાલ ફૂલ ચાલુ થઈ જતા હોય, બરોબર. તો ગુલાબી ઈયળનો પણ પ્રશ્ન રહેતો હોય તો આપણે ગુલાબી ઈયળ માટે પણ દવા છાંટવી પડે. કોઈ કપાસ લેટ હોય તો એના 60 દિવસથી પણ ફૂલડા આવતા હોય તો ફાલ ફૂલ આવી ગયા પછી આપણે ઈયળની પણ દવા છાંટવી પડે. કદાચ તમારે શરૂઆતમાં ઉગતા વિકાસ ન થતો હોય તો મેં કીધું એ જમીનમાં જો આપેલું હોય તો એમાં કાંઈ ઘટે નહીં. કદાચ ન આપેલું હોય તો ઝીંક છે, એમોનિયા છે, મિક્સ કરીને આપી દો તો પણ કપાસ તમારો દોડવા મળશે, બરોબર. અને કદાચ ઉપરથી જો છંટકાવ કરવાનો થાય તો તમે સારી કંપનીનું 19 19 છે, સારી કંપનીનું હ્યુમિક છે, એ પણ તમે વાપરી શકો, બરોબર. તો એ વખતે કદાચ તમારે ફાલ ફૂલ ન આવ્યા હોય તો એ વખતે તમારે કોઈ પણ ઝેર છાંટવાની જરૂર નથી, એટલે કે કોઈ પણ પોઈઝન તમારે કપાસ ઉપર છાંટવાની જરૂર નથી. એ વખતે કંઈ રોગ ન હોય, એટલે કે 60 દિવસ સુધી તમારા કપાસમાં કોઈ પણ રોગ ન હોય. 60 દિવસ પછી અવરે અવરે તમે જુઓ તો નોર્મલ થીપ્સ અને નોર્મલ ચૂસિયા, એટલે કે થોડું થોડું દેખાય. પણ એ વખતે શું બને કે ફાલ ફૂલ આવી ગયા હોય, એટલે ફાલ ફૂલ આવી ગયા એટલે આપણે ઈયળની દવા છાંટવી પડે. બાકી ફાલ ફૂલ આવ્યા પહેલાં તમારે કોઈ પણ પ્રકારની આગળ દવા કોઈ ઝેર છાંટવાની જરૂર નથી. ફાલ ફૂલ આવી ગયા પછી તમારે ઈયળની દવા છાંટવી પડે, નકર કદાચ કપાસ થોડોક તમારે જે હળતો હોય ન છાંટો તો થોડોક વધારે હળી જાય. પછી તમે પાળા ચડાવતી વખતે તમારે ખાતર આપવું પડે. આમાં ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરતા હોય કે જ્યારે લીટા પાડતા હોય ત્યારે ડીએપી આપેલું હોય, એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ 18 47, 18% નાઇટ્રોજન, 47% ફોસ્ફરસ, કે જે લીટા પાડ્યા હોય ત્યારે ડીએપી આપેલું હોય, બરોબર, 18 47 આપેલું હોય. પછી જ્યારે પાછા પાડા ચડાવવાના થાય ત્યારે પાછા શું કરે, પાછું કહે છે દિનેશભાઈ ડીએપી આપો, કદાચ મારી પાસે ખૂટી રહ્યો તો બીજા કોઈ ડેપોવાળા વેચતા હોય, મંડળીવાળા વેચતા હોય તો કે ભાઈ ડીએપી આપો. તો આપણે પાસે કેવી કે ભાઈ લીટા જ્યારે પાડતી વખતે તમને ડીએપી નહોતું મળ્યું, તમે અન્ય બીજું કોઈ ખાતર નાખ્યું હતું? ના ના, મેં ડીએપી જ નાખ્યું હતું, મને ડીએપી આપો, બહુ મજા આવે ડીએપીનું રિઝલ્ટ બહુ સારું હોય. પણ ખેડૂત મિત્રો એક ને એક ગ્રેડ વારંવાર દેવાની જરૂર નથી. એકવાર તમે ડીએપી આપી દીધું પાયાના ખાતરમાં, પછી તમારે બાંધતી વખતે ડીએપી દેવાની જરૂર નથી, ઈની ગ્રેડ, બરોબર. હવે નાઇટ્રોજન અને ફોસ્ફરસ તો બધા ગ્રેડમાં આવે જ છે. તમે જુઓ તો 18 47 એટલે કે ડીએપી, પછી નર્મદા ફોસમાં તમે જુઓ તો 20 20 0 આવે, બરોબર, એમાંય પણ નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવ્યો. પછી સરદારનું એપીએસ આવે, બીજી કંપનીના એપીએસ આવે, તો એમાં તમે જુઓ તો 20 20 0 13, એટલે કે nitrogen phosphorus sulphur zero, sorry potash 0% અને 13% સલ્ફર. તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર એપીએસમાં તમને મળી રહે, બરોબર. તો એ પણ તમે આપી શકો. સલ્ફર તમારે અલગ ગ્રેડ થઈ ગયો અને ફોસ્ફરસ પણ થોડોક ઘટી ગયો, 20% થઈ ગયો, ઓલો તમે 47% આપ્યો હતો, બરોબર, આ 20% ઘટી ગયો. પછી વારંવાર તમે એક ને એક ફોસ્ફરસને વધારે પ્રમાણમાં તમે આપો તો પણ જમીન આપણી બગડે. હવે ફોસ્ફરસ અંદર લભ્ય સ્વરૂપમાં તો પડ્યો જ છે, બરોબર. તો એને આપણે લભ્ય સ્વરૂપમાં કન્વર્ટ કરવા માટે આપણે તમે જુઓ તો પીએસબી કલ્ચર છે, એ સિવાય તમે માઇક્રોરાઇઝા આપતા હોય તો એ પણ લેવામાં મદદ કરે, સારી કંપનીનું હ્યુમિક આપતા હોય તો એ પણ મદદ કરે. આ તો એક ને એક વારંવાર તમે જુઓ તો ફોસ્ફરસ દીધમ દીધ ડીએપી નાખો તો ડીએપી નાખી નાખ કરે, બીજો કોઈ ગ્રેડ નાખે જ નહીં. પછી તમે બીજી વાત કરું તો એનપીકે, બરોબર? તો કે 12 32 16, 12% નાઇટ્રોજન, પછી 32% તમે દો તો ફોસ્ફરસ અને 16% પોટાશ. તો આ પણ ગ્રેડની જરૂર પડે. તો તમે પાયામાં ડીએપી આપેલું હોય તો ડીએપી નો આપો, 12 32 16 આપો તો પણ ઉત્તમ છે. 20 20 0 13 આપો તો પણ ચાલે, નર્મદા ફોસ આપો તો પણ ચાલે, બરોબર? તો આપણે એકને ખાતર વારંવાર દેવાથી કોઈ ફાયદો નથી થતો. ઉલટાની તમે વધારે પડતું ફોસ્ફરસ જમીનમાં જાય એટલે શું થાય કે જમીન પણ બગડે છે. અને રાસાયણિક ખાતર પછી એકને એક બહુ દીધામ દીધ કરો વધારે પ્રમાણમાં તો ભાવ વધારે આવે, બરોબર? જમીન બગડે એ તો ઉલટાની માથે જ રહે. તો ખેડૂત મિત્રો, એ સિવાયનું તમે આગળ જાઓ તો 60 દિવસ પછી તમે જે 60 દિવસની આડાગાળામાં ઈયળની દવા છાંટી, પછી તમારે જેવો આઠમો મહિનો આવે એટલે કે બહુ ઉપરથી તાપ પડે એટલે તમે જુઓ તો થીપ્સનું પ્રમાણ બહુ આવતું હોય છે. તો અમુક ખેડૂત મિત્રો શું કરે કે થીપ્સની દવા જ્યારે છાંટવાની હોય ત્યારે થીપ્સની દવા ન છાંટે અને આખું પાંદડું કોકડું વળી જાય, તૂટ્યું વળી જાય, લાલ થઈ ગયું હોય, પાંદડું આમ આમ સીધું કરવા જાય આમ ફાટી ગયું હોય, એવી હાલત થઈ ગઈ હોય તોય દવા ન છાંટે અને કાં તો છાંટે. પણ ખેડૂત મિત્રો, તમે પાંદડાને ઊંધું કરો જ્યારે તમારે પત્તામાં 8-10 થીપ્સ છે ત્યારે તમે નોર્મલ એવું ઝેર તમે વાપરી શકો છો, બરોબર? પછી કદાચ વધારે પ્રમાણમાં હોય તો તમે એથી ઊંચું ઝેર પણ વાપરી શકો છો. તો થીપ્સ તમારે ખેડૂત મિત્રો ટાઈમે મારવી જ પડે. જો ન મારો તો પાંદડા ગઢા થઈ જાય, પાંદડા ગઢા થઈ જાય એટલે કપા તમે જોવા જાઓ એટલે જરાકે તમને ગમે નહીં અને સરવાળે શું થાય કે ઉત્પાદન આપણું ઘટે. પછી લીલા ચૂસિયા થોડાક આગળ જતા વધે તો લીલા ચૂસિયા માટેના ઘણા ઝેર આવે છે. તમે જુઓ તો લીલા ચૂસિયાની પણ દવા નાખવી પડે, સાથે કદાચ તમારે ઈયળની પણ દવા નાખવી પડે. પણ એ નાખે નહીં અને પાડોશી ન છાંટતા હોય તો કે હાલો આપણે ન છાંટવી, એવું છે. હું એમ નથી કહેતો, ઘણા ખેડૂત મિત્રો પાસે કમેન્ટમાં એવું લખશે છાંટીને અમારે શું કાંઈ ન વધે, હળો ભાઈ તમારે એગ્રોવાળા જ લઈ જાય કે દવાના પૈસા, કે અમારે તમને પૈસા જ દેવાના. પણ હું એમ નથી કહેતો તમારે કંઈ રોગ ન હોય તો એવો ખર્ચો કરવાની જરૂર નથી, પણ તમે ટાઈમે છાંટો. થીપ્સ તમારે આવે તો થીપ્સ તમે ટાઈમે મારો, નુકસાન થઈ ગયા પછી વેગળી વીએ જાય, બરોબર? હવે પાંદડા તૂટિયા વળી ગયા, મેં કીધું કે કારા મસ્ત થઈ ગયા હોય, બરોબર? હવે એ પછી તમે દવા છાંટો તો તમને થીપ્સ કદાચ હાલો હું મરી જાય, પણ જે નુકસાન થઈ ગયું એ થઈ ગયું. તો આપણે નુકસાન થાય એ પહેલાં દવા છાંટવાની છે. તમારે દવા છાંટવાની જ છે થીપ્સની, એક બે વારી તો તમારે છાંટવી જ પડે, બરોબર? વધીને કદાચ ત્રણ વારી છાંટવી પડે, પણ નુકસાન થઈ ગયું એ પહેલાં તમે છાંટી દો તો વધારે સારું. તો કપા તમારો લીલો ભરો હરો ભરો સારો એવો રહે. હવે અમારે સારો કે ના કપા આમ જોવા જાય તો આમ ઘડીક બે ઘડી એમ થાય કે ઘડીક બેવી, બરોબર? આ તો જોવા જાય તો એમ કે ભાઈ હાલો હાલો ઘર ભેગા થાવ, કીક મારો મોટરસાઇકલની, આમ તો તડકો હોય ને કપા થઈ ગયો ભૂંડો ભંગારના પેટનો, ગમે એવો નથી. તો આવું બધું નુકસાન થાય એ પહેલાં થીપ્સની દવા મારો, કોઈ લીલા ચૂસિયા હોય તો લીલા ચૂસિયાની દવા મારો, ઈયળની દવા, બરોબર? તો ઈયળ ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરતા હોય ઈયળમાં કે જોવા જાય ઈયળ દેખાતી નથી, એટલે દવા લેવા આવે, થીપ્સની આપો, લીલા ચૂસિયાની આપો, બરોબર. સાથે વરસાદી મોસમ છે તો ગુંદરી ચીપકું કે અપસા જે કહેતા એ પણ આપી દો. તો આપણે એમ કે ઈયળની દવા ના ભાઈ ના, ઈયળ ક્યાં દેખાય, ઈયળ દેખાતી જ નથી. તો ઈયળ કે ભરદામાં કે કપાના પાંદ ઉપર ન બેઠી હોય કે હું બેઠી હોય, જો તમે એ આડી અવળી દેખાય નહીં. તમે છંટકાવ તમારે 15 દિવસ છાંટતા હોય તો 15 દિવસ તમારે ઈયળની દવા ફરજિયાત લઈ લેવી. કદાચ લીલા ચૂસિયા કે થીફ ન હોય એ ન લો તો ચાલશે, બાકી ઈયળની દવા તમારે ફરજિયાત લઈ લેવી. પછી એ નહીં લો એટલે એ હળો ક્યારે દેખાશે અને એ ઈયળ ક્યારે દેખાશે? જ્યારે તમે કપા વીણવાનું ચાલુ કરો ત્યારે. તો એ વખતે ગોગડું હોય, હળો બહુ ન પડ્યો હોય તો તમારે સમજવાનું કે આપણા કપાસમાં ઈયળ બહુ નહોતી, ભલે દવા તમે ન છાંટી હોય તો સમજવાનું કે બહુ નહોતી, બરોબર. અને જો હળો પડી ગયો હોય તો સમજવાનું કે આપણે દવા છાંટી જ નથી ઈયળની હરખી, બરોબર. તો હળો એ વખતે તમને હળો તમને જે દેખાય એટલે તમારે સમજવાનું કે મારા કપાસના પાકમાં આટલા ટકા ઈયળ હતી, બરોબર. આ એ ઝીંડવા હળ્યા છે, બરોબર. 5% હળ્યા હોય તો સમજવાનું 5% ઈયળ હતી, આ હળો પાડી દીધો. 10% હોય તો 10% ઈયળ હતી, બરોબર. એટલે ઈયળની પણ દવા તમારે વાપરવી પડે, એટલે કે જેથી કરીને આપણા જે ઝીંડવા જે રહ્યા એને નુકસાન ન કરે, એટલે ઉત્પાદનમાં કોઈ ઘટાડો આપણને ન આવે. તો આ રીતની બધી દવા છાંટવી પડે. પણ જે ઈયળની દવા છે, થીપ્સની છે, લીલા ચૂસિયાની છે, આ દવાની વિગતવાર વાત નહીં કરવી. જો વિગતવાર વાત કરવા જઈશું, બરોબર, તો વિડીયો લાંબો થઈ જશે. એટલે મેં તમને મોટો મોટો મોટા મોટા ટોપિક તમને કહી દીધા. પછી આગળ જતા જેમ કપાની સિઝન આવશે એમ આપણે થીપ્સની દવાનો વિડીયો બનાવશું, લીલા ચૂસિયાનો, ઈયળનો, આ બધા વિડીયો તમને ટાઈમે ટાઈમે મળતા રહેશે, બરોબર. કદાચ ટાઈમ ન મળે તો 2-3 દિવસ કે 5 દિવસ આગા પાછા. હમણે થોડાક 100-7 દી થઈ ગયા આગલા વિડીયોના, ટાઈમ નહોતો, ન બનાવ્યો, પણ અત્યારે થોડોક ટાઈમ હતો તો કીધું વિડીયો બનાવી લઉં. અને આજ ખેડૂત મિત્રોના ફોન પણ આવતા હતા કે આ રીતના જીવડા કાપી નાખે. એ આગળનો વિડીયો મેં એક બનાવેલો છે, તો એ વિડીયો પણ તમે આગળનો એક વિડીયો જોઈ લેજો કે જે કપાસ આપણો ઉગતા જીવડા જે કાપી નાખે છે, બરોબર, એ આગળ મેં વિડીયો મૂક્યો એ પણ તમે જોઈ લેજો. અને આ વિડીયો પણ કીધું બનાવી લઉં, એટલે કે જેથી કરીને આપણા ખેડૂત મિત્રોનું ઉત્પાદન ઘટે નહીં. તો જે ખેડૂત મિત્રો એમ થાય કે ના, આ માહિતી દિનેશભાઈ આપી સારી આપી છે, બરોબર, તો એ સારી કમેન્ટ કરજો, બરોબર. અને એમ થાય કે ના, આ તો ભાઈ એમના વેપાર હાટું કરે કે દવાના ડબલા વેચી નાખવાનું, ખાતર વેચી નાખવું હોય, બરોબર, તો એ તો એમનો વેપાર થઈ જાય, આપણે કંઈ ન વરે આમાં. તો તમે એ રીતનું લખજો, તમને જે સારું લાગે એ રીતનું, તમારા અનુભવ જેવા થયા હોય એ રીતનું તમે ખેડૂત મિત્રો લખજો. તો બહુ આગળ વિડીયોને નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.